ગ્રહોના રાજા સૂર્ય સોળ નવેમ્બરથી આવશે વૃશ્ચિક રાશિમાં. તો સોળ નવેમ્બર બે હજાર પચીસથી પંદર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ વૃશ્ચિક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. વૃશ્ચિક રાશિ એ રાશિ ચક્રની આઠમી રાશિ છે અને સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે એક કલાક અને ચુમ્માલીસ મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્ય એ ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. વૃશ્ચિક રાશિ એ મંગળ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે મિત્રની રાશિમાં પ્રવેશ કરી અને આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય એ ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જાણીએ કે સૂર્ય ગોચરની તમારી રાશિ પર સકારાત્મક કે નકારાત્મક કેવી થઈ શકે છે અસર, કયા ક્ષેત્રોમાં મળશે લાભ, કયા ક્ષેત્રોમાં રહેવું સાવધાન, આવો જાણીએ. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ધનુ રાશિના જાતકો માટે સૂર્ય નવમા ભાવના સ્વામી છે અને તમારા બારમા ભાવમાં ગોચર કરશે, જે વિદેશી જમીન, એકાંત, હોસ્પિટલ અને બહુરાષ્ટ્રીય કંપનીઓનું સ્થાન છે. નવમા ભાવના સ્વામી સૂર્ય તમારા બારમા ભાવમાંથી ગોચર કરી રહ્યા છે, તેથી આ સમય દરમિયાન તમને વિદેશમાં અથવા તમારા જન્મસ્થળથી દૂરના સ્થળે રોજગાર અને લાભદાયી રોજગારીની તક મળી શકે છે. આ ગોચર દરમિયાન કરવામાં આવેલી લાંબા અંતરની યાત્રા અથવા વિદેશ યાત્રાઓ ફાયદાકારક સાબિત થશે અને તમારી જીવનશૈલીમાં સુધારો કરશે. આ યાત્રાઓ તમને નાણાકીય લાભ પણ અપાવી શકે છે. વૃશ્ચિક રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમારા પિતાના સ્વાસ્થ્યમાં બગાડ થવાની સંભાવના છે, તેથી તમારે તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની અને નિયમિતપણે તેમની સ્વાસ્થ્ય તપાસ કરાવવાની જરૂરત પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિની. મકર રાશિના જાતકો માટે સૂર્ય આઠમા ભાવના સ્વામી છે અને તમારા અગિયારમા ભાવમાં હવે ગોચર કરશે, જે આવક, લાભ, ઈચ્છા, મોટા ભાઈ બહેન અને કાકાનું સ્થાન ગણવામાં આવે છે. આ સમય દરમિયાન તમને તમારા મોટા ભાઈ બહેન અને કાકા તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. અચાનક નાણાકીય લાભ થવાની પણ શક્યતાઓ છે. વ્યાવસાયિક રીતે તમે પાછલા વર્ષમાં તમારા કારકિર્દી અને વ્યવસાયમાં કરેલી બધી મહેનતનું ફળ અને લાભ હવે મેળવશો.
સૂર્ય તમારા પાંચમા ભાવ ઉપર દ્રષ્ટિ કરી રહ્યા છે, તેથી જો તમે પરિણીત છો તો આ સમય દરમિયાન તમારા બાળકો માટે અનુકૂળ સાબિત થશે. તમારું બાળક કંઈક એવું પ્રાપ્ત કરી શકે છે જે તમને ખૂબ જ ગર્વ કરાવશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે સૂર્ય સાતમા ભાવના સ્વામી છે અને દસમા ભાવમાં ગોચર કરશે, જે ખ્યાતિ અને કારકિર્દીનો ભાવ ગણવામાં આવે છે. સૂર્યનું આ ગોચર તમારા માટે ફળદાયી સાબિત થશે. નાણાકીય રીતે આવકનો પ્રવાહ સારો રહેશે અને બચત કરવી પણ શક્ય બનશે. વ્યવસાયિક રીતે જોઈએ તો તમે તમારા કારકિર્દીમાં પ્રગતિ અને પ્રમોશન જોઈ શકો છો. કાર્યસ્થળ પર તમારા સફળ નેતૃત્વની પ્રશંસા થશે. સૂર્યના આ ગોચર દરમિયાન તમને ટીકાને સકારાત્મક રીતે જોવાની સલાહ છે, નહીં તો તમારો અહંકાર કબજે કરી શકે છે અને ભવિષ્યમાં કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. વધુમાં તમારું આત્મસન્માન ઘમંડમાં ફેરવાઈ શકે છે, તેથી સાવચેત રહો. સૂર્ય તમારા ચોથા ભાવ ઉપર દ્રષ્ટિ કરી રહ્યા છે, તેથી તમને તમારા માતા તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, પરંતુ અહંકાર સંબંધિત સમસ્યાઓ તમારા માટે જીવનને અસર કરી શકે છે. તેથી તમને તમારા ગુસ્સા અને વાણી ઉપર નિયંત્રણ રાખવું એ જરૂરી છે. હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની. મીન રાશિના જાતકો માટે સૂર્ય છઠ્ઠા ભાવના સ્વામી છે અને તમારા નવમા ભાવમાં ગોચર કરશે, જે ધર્મ, ભાગ્ય, લાંબા અંતરની યાત્રા, પિતા અને તીર્થસ્થાનનું સ્થાન છે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશી સંસ્થામાં પ્રવેશ મેળવવાનું વિચારી રહેલા વિદ્યાર્થીઓ આ સમય દરમિયાન તેમના સ્વપ્નને સાકાર કરી શકે છે. સલાહકારો, માર્ગદર્શકો અને શિક્ષકોને વૃશ્ચિક રાશિમાં સૂર્યનું ગોચર અનુકૂળ પરિણામો આપશે, જેનાથી તેઓ સરળતાથી અન્ય લોકોને પ્રભાવિત કરી શકશે. મીન રાશિના લોકોને તેમના પિતા અને શિક્ષકો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તેમના પિતા તરફથી પણ નાણાકીય સહાય મળી શકે છે. જો કે આ સમય દરમિયાન તેમના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે તેમના સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ શક્ય બનશે. તમારા અંગત જીવનમાં તમે આધ્યાત્મિકતા તરફ ઝુકાવ ધરાવી શકો છો, વધારી શકો છો. તો ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સોળ નવેમ્બરથી વૃશ્ચિક રાશિમાં સૂર્યનું ગોચર તમારા જીવનમાં કંઈક આવા કરી શકે છે બદલાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.